મિત્રો, આજના વિડીયોમાં આપણે છત્રી વિશે દસ વાક્યો લખવાના છે. મિત્રો, હાલની અંદર ચોમાસું ચાલી રહ્યું છે અને છત્રીનો ઉપયોગ ખૂબ જ કરવામાં આવે છે હાલ ચોમાસામાં. તો મિત્રો, આજે આપણે છત્રી વિશે દસ વાક્યો લખીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરી લેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. છત્રી વિશે દસ વાક્યો. ચાલો મિત્રો લખીએ. તમે પણ મિત્રો સાથે સાથે લખતા જજો. ચાલો મિત્રો લખીએ છત્રી વિશે દસ વાક્યો. તો પહેલું વાક્ય લખીએ, છત્રીનો ઉપયોગ. છત્રીનો ઉપયોગ. મિત્રો, એકદમ શાંતિથી અને સારા અક્ષરે લખીશું. પહેલું વાક્ય છે, છત્રીનો ઉપયોગ ખાસ વરસાદમાં ખાસ વરસાદમાં થાય છે. પહેલું વાક્ય છે મિત્રો, છત્રીનો ઉપયોગ ખાસ વરસાદમાં થાય છે. ત્યારબાદ આગળ, અને ઉનાળામાં અને ઉનાળામાં ગરમીથી અને ઉનાળામાં ગરમીથી બચવા માટે પણ લોકો લોકો છત્રીનો ઉપયોગ કરે છે. તો મિત્રો, એક વાક્ય આપણે કમ્પ્લીટ લખી લીધું છે, તમે પણ લખી લેજો. ચાલો હવે વાક્યને વાંચીએ. પહેલું વાક્ય છે, છત્રીનો ઉપયોગ ખાસ વરસાદમાં થાય છે અને ઉનાળામાં ગરમીથી બચવા માટે પણ લોકો છત્રીનો ઉપયોગ કરે છે. આ છે મિત્રો પહેલું વાક્ય. ત્યાર પછી વાક્ય નંબર બે. વાક્ય નંબર બે છે, છત્રી આપણા માટે છત્રી આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. વાક્ય નંબર બે છે મિત્રો, છત્રી આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી વાક્ય નંબર ત્રણ, તે અલગ અલગ તે અલગ અલગ રંગ, આકાર અને તે અલગ અલગ રંગ, આકાર અને ડિઝાઇનમાં ડિઝાઇનમાં જોવા મળે છે. ડિઝાઇનમાં જોવા મળે છે. વાક્ય નંબર ત્રણ છે મિત્રો છત્રી વિશે, તે અલગ અલગ રંગ, આકાર અને ડિઝાઇનમાં જોવા મળે છે. ત્યાર પછી વાક્ય નંબર ચાર, તેને એટલે કે છત્રીને તેને ખોલી અને બંધ તેને ખોલી અને બંધ કરી શકાય છે. કરી શકાય છે. મિત્રો, છત્રી વિશે વાક્ય નંબર ચાર છે, તેને ખોલી અને બંધ કરી શકાય છે. તો મિત્રો, જોઈ શકો છો આપણે ચાર વાક્યો લખ્યા છે છત્રી વિશે, હજી છ વાક્યો લખવાના બાકી છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને તમે પણ સાથે સાથે વાક્યો લખતા જજો. અને મિત્રો, વિડીયો કેવો લાગે છે તે પણ ખાસ કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, હવે વાક્ય નંબર પાંચ લખીએ. છત્રી વિશે વાક્ય નંબર પાંચ છે મિત્રો, તેને આસાનીથી તેને આસાનીથી ક્યાંય પણ તેને આસાનીથી ક્યાંય પણ લઈ જઈ લઈ જઈ શકાય છે. વાક્ય નંબર પાંચ છે મિત્રો, તેને એટલે કે છત્રીને આસાનીથી ક્યાંય પણ લઈ જઈ શકાય છે. ત્યાર પછી વાક્ય નંબર છ. વાક્ય નંબર છ છે, છત્રી સ્ટીલના છત્રી સ્ટીલના તારોથી બનેલી હોય છે. છત્રી સ્ટીલના તારોથી બનેલી હોય છે અને તેના પર અને તેના પર નાયલોન અને તેના પર નાયલોન અથવા પોલિસ્ટર અથવા પોલિસ્ટરનું અથવા પોલિસ્ટરનું કાપડ લગાવેલું લગાવેલું હોય છે. મિત્રો, વાક્ય નંબર છ છે છત્રી વિશે. છત્રી સ્ટીલના તારોથી બનેલી હોય છે અને તેના પર નાયલોન અથવા પોલિસ્ટરનું કાપડ લગાવેલું હોય છે. ત્યાર પછી વાક્ય નંબર સાત. તો છત્રી વિશે વાક્ય નંબર સાત છે. છત્રીને છત્રીને પકડવા માટે છત્રીને પકડવા માટે એક હેન્ડલ છત્રીને પકડવા માટે એક હેન્ડલ હોય છે. મિત્રો, વાક્ય નંબર સાત છે છત્રી વિશે. છત્રીને પકડવા માટે એક હેન્ડલ હોય છે. ત્યાર પછી વાક્ય નંબર આઠ છે છત્રી વિશે. ચાલો લખીએ વાક્ય નંબર આઠ. હેન્ડલ પર હેન્ડલ પર તેને ખોલવા અને હેન્ડલ પર તેને ખોલવા અને બંધ કરવા અને બંધ કરવા માટે એક બટન હોય છે. તો મિત્રો, વાક્ય નંબર આઠ છે. ત્યાર પછી વાક્ય નંબર નવ. વાક્ય નંબર નવ છે, તે કિંમતમાં પ્રમાણમાં તે કિંમતમાં પ્રમાણમાં સસ્તી હોય છે. વાક્ય નંબર નવ. ત્યાર પછી છેલ્લું વાક્ય છે વાક્ય નંબર દસ. તે બધાને ખૂબ તે બધાને ખૂબ કામમાં આવે છે. તો મિત્રો, આ હતા છત્રી વિશે વાક્યો દસ. તો મિત્રો, તમે વાક્યો લખી લેજો. છત્રી વિશે દસ વાક્યો જોઈ શકો છો. દસે દસ વાક્યો આપણે એકદમ સારા અક્ષરે લખ્યા છે અને મિત્રો વાંચ્યા છે. તો મિત્રો, તમે પણ લખી લેજો. જો મિત્રો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય છત્રી વિશે દસ વાક્યોનો, તો આ વિડીયોને એક લાઇક કરજો. તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયોની લિંક શેર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી યુટ્યુબ ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Sanjay Gujarati Pathshala. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.